અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી. હીરાબાગ કાપોદ્રા વિસ્તારમાં નીલકંઠ સોસાયટીમાં છેલ્લા ખાસા સમયથી બિસ્માર રસ્તાની ફરિયાદને લઈ કાપોદ્રામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સેજલ માલવિયા અને કુંદન કોઠિયા દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવી અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. કુંદન કોઠિયાએ જણાવ્યું, ભાજપના શાસકોની નિષ્ફળતાનો આ નમૂનો છે, ત્યારે સ્થાનિકો પણ આ વિરોધમાં સાથે જોડાયા હતા. નિહાળો આ દ્રશ્યો, જેમાં કાપોદ્રા વિસ્તારના નીલકંઠ સોસાયટીના આ વર્ષોથી બિસ્માર હાલતના રસ્તાઓની હાલત. તંત્ર દ્વારા તાકીદે એક્શન લેવામાં આવે એવી માંગ પણ કરવામાં આવી છે. Arvind Rathod, Gtv news, Surat.
ના ગેટે નીલકંઠ સોસાયટીની લેડીસો અહીંયા ઊભી છે, એ થોડુંક કંઈક તમને કહેવા લાગ માંગે છે.
આ અમારે જે નીલકંઠ સોસાયટીનો જે રસ્તો છે એટલો ખરાબ રસ્તો છે, ચલાય એવો નથી.
અમને છે ને આમાં અમે પડીએ છીએ, આ આવડા આવડા ખાડા ખાડા.
તો એ રસ્તો છે ને સાફ કરવો જોઈએ અને જેટલા વાહનો છે, શાક શાકભાજી વાળા છે અને ગંદકી છે, બધી સાફ થવી જોઈએ અને રસ્તો અમારો ચોખ્ખો થશે, ચાલવા જેવો હશે તો જ ચાલશે, નહીતર અહીંયાનો મેટ્રોનો જે વાહન આવે છે બધા બંધ થઈ જશે ચાલતા અહીંયાથી.
જો આયા અમે હાલી તા પડીએ છીએ, આ પડી છે, ટાંગો ભાંગી છે, તમારા છોકરાની સેવા કરે. શું કરવું અમારે આમાં ગઢાને? તમારે કાંઈક રસ્તો તો સારો કરી દેવો પડે ને.
જો આ રસ્તાની હાલત જો, આ રસ્તાની હાલત જુઓ તમે.
આ રસ્તાની હાલ તો જો તમે. મત લેવા હોય કે હપ્તે જોડે જોડે આવે, આમ રસ્તો સારો
આપણા ભારત
સારો કરે તો સારું કહેવાય. આમ જો અમે તો પડી છીએ, આવા રસ્તા કોઈના નહીં હોય. આ મેટ્રો વાળાએ તમને હેરાન કરી મૂક્યા છે. આ અમે અહીંયા પડશું, તમે તો અમારા ટાટિયા ભાંગશે, કોણ સેવા કરશે?
ત્રીસ વર્ષ અહીંયા આવી હાલત છે અને મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે શાસક પક્ષ કે અમે વિશ્વગુરુ બના દેશને વિશ્વગુરુ બનાવશું. શું આવી રીતના વિશ્વગુરુ બનશે?
આ વિડીયો ઉતારી લઈ જાઓ, તમને એને કહેજો વિડીયો, એને ખબર પડે કે આવો રસ્તો ક્યાંય ન હોય.
નિયમિત આના રાઉન્ડ હોય એ પ્રમાણે સફાઈ થતી નથી. એને બોલાવીએ તો કે આ દબાણ છે, અમે શું કરીએ? તો દબાણ અમારો પ્રશ્ન છે, દબાણ હટાવો.